Arvalli જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારેખની અધ્યક્ષતામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી અંગે પત્રકાર પરિષદ યોજાઈ હતી. બે હજાર ચૌદમાં સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારથી યોગ વિશ્વભરના કરોડો લોકોની દૈનિક જીવનશૈલીનો એક ભાગ બની ગયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ વર્ષને સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત તરીકે જાહેર કર્યું છે, જેના ભાગરૂપે Yoga for One Earth One Health તથા સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત થીમ હેઠળ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. અરવલ્લી જિલ્લામાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ મોડાસા ખાતેના પોલીસ હેડક્વાર્ટર્સમાં યોજાશે.
જે રીતે આપ બધાને વિદિત છે કે સંયુક્ત રાષ્ટ્રે બે હજાર ચૌદમાં એકવીસ જૂન દર વર્ષે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે એમને ઉજવવામાં આવી રહ્યું છે. આપને માનનીય વડાપ્રધાનશ્રીના વિઝનના ભાગરૂપે આપને આ કામ કરી રહ્યા છે. આ વખતે પણ એકવીસ જૂન બે હજાર પચીસના દિવસે જિલ્લા કક્ષાના અરવલ્લીના કાર્યક્રમ પોલીસ હેડક્વાર્ટર મોડાસા ખાતે યોજવામાં આવી રહ્યું છે અને તાલુકા કક્ષા પણ પણ દરેક તાલુકામાં વિવિધ સ્થાનો પર આ પ્રોગ્રામ યોજવામાં આવશે. મારી બધા ગામજનો અને નાગરિકોને આ અપીલ છે કે આપ લોકો મોટી સંખ્યામાં આવીને અને યોગા કરો અને આ યોગા દિવસનો લાભ લો. આ વખતે આંતરરાષ્ટ્રીય યોગા દિવસની થીમ છે Yoga for One Earth One Health અને સાથે સાથે આપને માનનીય મુખ્યમંત્રીશ્રીએ એમાં જોડ્યું છે મેદસ્વીતા મુક્ત ગુજરાત. એટલે આરોગ્ય જે છે આ આપને જિંદગીના એક ખૂબ મહત્વપૂર્ણ પાસા છે. એના ઉપર આવો આપને બધા મળીને એકવીસ જૂન સવારે સાડે પાંચ વાગે આપથી અપીલ છે કે આવીને પોતાનું સ્થાન ગ્રહણ કરો અને આપને બધા મળીને યોગનો અભ્યાસ કરીએ.
जैसे कि सभी जानते हैं कि इस दफ़े जो इलेवेंथ इंटरनेशनल योगा डे है वो ट्वेंटी फर्स्ट जून को मनाया जा रहा है, जिसका जो मोटो है, जो थीम है, Yoga for all, for one earth one health, वो थीम के अनुसंधान में साढ़े पाँच बजे सुबह हमारा जो पुलिस मोडासा हेडक्वार्टर ग्राउंड है उसमें हमारा योगा का आज आयोजन किया जाएगा। उसमें कलेक्टर साहब और मेरे तरफ से यही सबको रिक्वेस्ट करने में आ रहा है कि ज़्यादा से ज़्यादा लोग ज़्यादा तादाद में आए और हमारे साथ योगा का आनंद लें। योगा एक ऐसी, जो मैं कह सकती हूँ, इतनी अच्छी जो एक चीज़ है जिससे ना ही हमारा हेल्थ, इनफैक्ट हमारा मेंटल बीइंग भी बहुत स्ट्रांग हो जाता है। और इसी के साथ एक बार फिर सारे ही मोडासा वासियों को हम बहुत तहे दिल से इनवाइट करते हैं कि हमारे पुलिस हेडक्वार्टर ग्राउंड में बहुत अच्छी व्यवस्था की गई है वहीवटी तंत्र द्वारा, तो आइए और योगा का आनंद लें।